નવા વર્ષના દિવસે ભમરેચી માતાના મંદિરે કરાઈ ભવ્ય ઉજવણી, મોટી સંખ્યામાં ભક્તો દર્શને દર્શન કરવા ઉમટ્યા. ગતરોજ તારીખ બાવીસ દસ બે હજાર પચીસ બુધવારના રોજ રાત્રે આઠ કલાક સુધીમાં સિંગવડનગર તથા આજુબાજુના ગામડાના ભક્તો દ્વારા સિંગવડનગરની કબૂતરી નદી પાસે બિરાજમાન ભમરેચીની ભમરેચી માતા મંદિરની અને રત્નેશ્વર મહાદેવ મંદિર ખાતે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ લાગી હતી. વહેલી સવારથી જ જે કહી શકાય કે માઈ ભક્તો જે ભમરેચી માતાના દર્શન કરવા માટે ફૂલ, માળા, પ્રસાદ લઈને ભમરેચી માતાના દર્શન કરવા માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ સવારથી લાઇનમાં લાગ્યા હતા. અને આ સિંગવડનગરમાં એક મેળા કરતાં પણ વધારે લોકોનું આગમન થયું હતું અને દર વર્ષ કરતાં પણ આ વર્ષે વધારે ભક્તોની ભીડ જોવા મળી હતી. તથા સિંગવડનગર અને આજુબાજુના ગામડાના લોકો માટે ભમરેચી માતામાં ખૂબ જ શ્રદ્ધા હોય છે અને ભક્તો નવા વર્ષની શરૂઆત આ ભમરેચી માતાના મંદિરે દર્શન કરી અને પછી જ કરતા હોય છે. ત્યારે સિંગવડનગરમાં પણ આજે થોડા સમય માટે વાહન વ્યવહારથી બજારોમાં ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોયા જોવા મળ્યા હતા અને ભરચક પબ્લિક તથા ખૂબ લાંબી લાઈનો પણ લાગી હતી અને વાહનો પણ ખૂબ લાંબી કતારો જોવા મળી હતી. રણધીકપુર પોલીસ દ્વારા જે કહી શકાય કે વાહન વ્યવહાર ખુલ્લો કરવામાં આવ્યો હતો અને રણધીકપુર પોલીસ દ્વારા ખૂબ સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવી હતી. ભમરેચી માતાના મંદિર એક ડુંગરના અંદર બિરાજમાન છે અને એની શ્રદ્ધા અપરંપાર હોય હોય જેથી ભક્તો માતા ભમરેચીના દર્શન કરી અને નવા કાર્યની શરૂઆત કરતા હોય છે. જેને લઈને આ વર્ષે પણ કબૂતરી નદીના કિનારે એક મેળા જેવું સુંદર સૌંદર્ય ઊભું થવા પામ્યું હતું અને ભક્તો દરેક પ્રકારની જે કહી શકાય કે માનતા લઈને આવ્યા હતા અને માનતાઓ અવશ્ય ભમરેચી માતા પૂર્ણ કરતા હોય છે તેવી શ્રદ્ધા સાથે માતાના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી.